ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આગામી દિવાળીના તહેવારને લઈને આઠ દિવસ રજા જાહેર કરવામાં આવી છે. દિવાળીના તહેવારને લઈને યાર્ડમાં તમામ જર્સીની આવક તેમજ હરાજીનું કામકાજ બંધ રહેશે. યાર્ડના સત્તાધીશો દ્વારા તારીખ ઓગણીસ ઓક્ટોબર કાળી ચૌદસથી તારીખ છવ્વીસ ઓક્ટોબર લાભ પાંચમ સુધી યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ અઢારને ધનતેરસના દિવસે છેલ્લી જર્સીની આવક હરાજી બાદ તમામ જર્સીની આવક બંધ રહેશે. તારીખ સત્યાવીસ અને સોમવારથી તમામ જર્સીઓની રાબેતા મુજબ હરાજી તેમજ યાર્ડનું કામકાજ શરૂ થશે.
માર્કેટિંગ યાર્ડમાં દિવાળી વેકેશન અંગે જે રજા રાખવામાં આવે છે એ તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ અને રવિવાર એટલે કાળી ચૌદસથી લઈ અને છવ્વીસ દસ બે હજાર પચીસ એટલે લાભ પાંચમ સુધી માર્કેટિંગ યાર્ડનું આઠ દિવસ સંપૂર્ણ કામકાજ બંધ રહેશે. એટલે ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી આવતા ખેડૂતોને ધ્યાનમાં લઈએ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ દિવાળી વેકેશન ઉપર ઓગણીસ તારીખથી છવ્વીસ તારીખ લગી સંપૂર્ણ બંધ રહેશે, જેની સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોએ અને વેપારીઓએ નોંધ લેવી.